નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને આજે છોટાઉદેપુર તાલુકામાં બીજા દિવસે પણ સરપંચ પદના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યા છે.
સમગ્ર ગુજરાતમાં પાંચ હજાર એકસો પંદર સરપંચોની બેઠક માટે મતદાન યોજાનાર છે, જે માટે ચૂંટણી પંચ દ્વારા ચુમ્માલીસ હજાર આઠસો પચાસ વોર્ડ અને સોળ હજાર પાંચસો મતદાન મથકોને સજ્જ કરી દેવામાં આવ્યા છે. આજે સવારથી જ સરપંચ પદના ઉમેદવારો પોતાના સમર્થકો સામે ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા હતા. છોટાઉદેપુર તાલુકાના હરવાટ, અંબાલા, ચીસાડિયા, મલાજા અને અંત્રોલી જૂથ ગ્રામ પંચાયતના ઉમેદવારો આજે પોતાના સભ્યો સાથે તાલુકા પંચાયત તેમજ જિલ્લા સેવા સદન ખાતે ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા હતા.
આજે ત્રણ વર્ષ પછી અમારા હરવાટ ગામના જૂથ પંચાયતની ચૂંટણી ઘણા લાંબા લાંબા સમય બાદ આવી છે. હું આજે સરપંચના ઉમેદવાર તરીકે મારી પત્ની રાઠવા પીનાબેન નારાયણભાઈના ફોર્મ ભરવા માટે આવ્યા છે. ગામ લોકોનો પૂરેપૂરો સહકાર છે, બધા સાથ સહકાર આપે છે. જો હું વિજેતા બનીશ તો ગામનો વિકાસ અને બધું સારું થશે.
છોટાઉદેપુર જિલ્લામાં ઘણા સમયથી વહીવટદારનું શાસન ચાલતું હતું અને ચૂંટણી પાંચ અ, પાંચ વર્ષ પહેલાં પૂરી થઈ હતી, પણ અ, અમુક અ, એના ઇસ્યુથી ચૂંટણી લેટ થઈ. તો અત્યારે હું આર્મી આર્મીથી રિટાયર થઈને સતત ત્રણ વર્ષથી હું ગામ લોકોની સેવા કરું અને પંચાયતની વ- વગર સત્તાએ પણ સેવા કરી છે. અને આજે હું અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવાર ઉમેદવારી ફોર્મ હું અને અમારા સભ્યોએ ભર્યું છે અને ખુશીનો માહોલ છે કે અમને આ સરપંચ તરીકે ચૂંટવા માટે ખૂબ સમર્થન સાથે આજે અમે છોટાઉદેપુર ખાતે ફોર્મ ભર્યું.
ઘણા સમયથી અમારા ગુજરાતની ગ્રામ પંચાયતની ચૂંટણી વિલંબ હોવાથી, વહીવટદારશ્રીના હાથે જવાથી એકદમ પણ કામ પણ થોડું ઘણું અચકાતા હોવાથી પણ તમામ જનતાઓને પરેશાની હોય, જેથી તાત્કાલિક ધોરણે સરકારે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા માટે તત્પર એની ધ્યાને લેવા આવી. એ બાબતની અંદર અમે છોટાઉદેપુર તાલુકાના છોટાઉદેપુર જિલ્લાની અંબાલાજુ ગ્રામ પંચાયત ખાતે અમે સભ્ય તમામ બોડી સાથે સરપંચની ઉમેદવારી આજે નો- નો- નોંધાવીને અ, પ- પત્ર ફોર્મ ભરી રહ્યા છીએ. એનો ફૂલ વિશ્વાસ છે.
કામો જે વિકાસના રાહે આવે છે, વિશ્વાસ લઈને પ્રજાને સાથે રાખીને ચાલીશું અને પ્રજાને ગમે એવું કરીશું.
સમગ્ર ગુજરાતભરમાં બેલેટ પેપર્સથી થનારી ચૂંટણીમાં કુલ એક કરોડ ત્રીસ લાખથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં પાલિકા અને પંચાયતની ચૂંટણી બાદ ઓબીસી અનામતની અમલવારીને કારણે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ અટકી પડી હતી. જો કે હવે ઓબીસી અનામતની રોટેશનની કામગીરી પૂર્ણ થતાં ચૂંટણીનો માર્ગ મોકળો બન્યો છે. ગુજરાતમાં ચાર હજાર જેટલી ગ્રામ પંચાયતમાં છેલ્લા ત્રણ વર્ષથી વહીવટદારોનું શાસન ચાલી રહ્યું છે, ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના વિવિધ પંચાયતોના ઉમેદવારોએ ફોર્મ ભરતી વખતે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
છોટાઉદેપુર તાલુકાના અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં ચૂંટણી જાહેર થઈ, એના ઉમેદવારી નોંધાવવા માટે અને સભ્યો હાથે ભરવા અમે આજે ફોર્મ ભરી દીધું છે. ચમાડીબેન રૂપસિંહનું ફોર્મ ભર્યું છે અને મીરાબેન રૂપસિંહનું એક ડમી ભર્યું છે. એક સરપંચના સભ્યો દસ સભ્યો હાથે ભર્યું છે. વીસ વર્ષથી સરપંચ તરીકે અમે સંભાળીએ છીએ અને ગામ લોકો હજુ પણ વિકાસ આગળ વધારવા માગે છે, એ એ ઉમેદથી આજે અમે ફોર્મ ભરી રહ્યા છે. ટક્કર તે આપણે જીતેશું, કારણ કે કામગીરી આપણે ઝીરોમાંથી સર્જર કર્યું છે, એટલે હજુ આગળ વિકાસ કરવા માંગે છે ગામ લોકો, એટલે ફરીથી આપણે જીતેશું અને ગામ લોકોનો બધાનો સાથ સહકાર છે એટલે અમે ભરીએ છીએ.
આજ રોજ અમે છોટાઉદેપુર ખાતે ગામ મલાજાથી ગ્રામ પંચાયતની ચૂંટણી સંદર્ભે અમે અમારું ઉમેદ ઉમેદવારી પત્ર ભરવા માટે અમે આવ્યા છીએ. ગામ લોકોનો અમને પૂરેપૂરો સમર્થન છે, એટલા માટે અમે ઉમેદવારી પત્ર પહેલી વખત નોંધાવીએ છીએ અને અમે ચોક્કસ જીતીશું એવી અમને આશા છે. અમારે વિજેતા બનશું તો અમારા ગામ લોકોના નાના મોટા કામો છે અમે પૂરા કરીશું.
હું કેસાડિયા પંચાયત ગ્રુપ પંચાયત ઉમેદવાર તરીકે ભરું છું. જીતનો પૂરેપૂરો અમારો સહકાર છે બધા માણસોનો અને જીતનો પૂરો વિજેતા બનશું, ગામના વિકાસ કામ કરશું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.